મહાત્મા વગરની ભક્તિ ક્ષયરોગવાળી, જેમ દસ વર્ષની કન્યાને ક્ષયરોગ લાગુ પડે તે જુવાન થયા પહેલાં મરી જાય છે, તેમ મહાત્માની ભક્તિ મોરી પડી જાય છે. આવું છે. મહિમા ના હોય ને તો જો આપણે જેટલા સત્સંગમાં પાછા પડ્યા છે એનું કારણ આ છે, મહિમા. મહિમા ઓછો વધતો હોય ધક્કો લાગે. ચાર પ્રકારના સત્સંગી કયા? ચાર પ્રકારના. કેટલા? ચાર પ્રકાર. એક કાચના વાસણ જેવા, એક માટીના વાસણ જેવા, પછી એક તાંબા પિત્તલના વાસણ જેવા અને એક સોનાના વાસણ જેવા. આ બધાને માનથી આ ચાર ભેદ પડ્યા. કાચના વાસણ બહુ જોઈએ ને માન, બહુ માન જોઈએ. કાચનું વાસણ કેટલું સાચવવું પડે, કંઈ તો આમ હોય આમ કેટલું જોખમ પડે એટલે ચૂરે ચૂરા થઈ જાય. તમે ઓલા પાર્સલ આવે એમાં લખેલું હોય, આટલું મોટું બિલ્લું માર્યો, ગ્લાસ વિથ કેર લખે, ગ્લાસ વિથ કેર. પછી એરો મારી હોય આમ આમ જ રાખવું, પાર્સલ ઊંધું છતું ના કરતા, આમ જ ફેરવવાનું પાર્સલને. અને અંદર પછી ઘાસ ને બધું કંઈ પેકિંગ કર્યું હોય તો એ સોમાંથી દસ વાસણ તૂટલા નીકળે જ તમારે. હા, થઈ જ જાય આવું. તો જો કાચના વાસણ જ્યાં હરિભગત હોય ને, જરાક અપમાન થયું, જરાક સચવાયું નહીં ને, સત્સંગ વિન ચાલતા થાય. કાચનું વાસણ ફૂટે એના પંદર કટકા થયા, જેનો પગ એના ઉપર આવે શું થાય? લોહી કાઢે કે નહીં? તો કાચના વાસણ જ્યાં પોતે તો પાછા પડે, બીજા દસને પાછા પાડે. પહેલાં જેવું રહ્યું નથી. આ બધું આ બધું બગડી ગયું છે સત્સંગ બધું. ઠીક છે હવે બધું. લો, કોઈ સમયે જતો હોય ને. હવે ત્યાં મુંબઈમાં પેલી પ્રથા હતી યોગી બાપાના વખતમાં, એ બાપાના દર્શન કરીને જે આવે ને તેની પાસે રવિયાની સૌ વાતો કરાવતા. એટલે એક ભાઈ મળીને આવ્યા હતા, મેં કહ્યું કે તમે વાત કરશો રવિયાની સૌ પાંચ મિનિટ? હું વાત કરે કે કેમ ગાદલા ગોળાના ઠેકાણા ના પડ્યા, જમવાનું ઠેકાણું પડ્યું.
કેમ આના માટે ગયા હતા? કેટલો ખર્ચ થયો ઓલા ભાડાનો? કે પચાસ રૂપિયા. તે તે પચાસ ઘણા કહેવાય, પચાસ પચાસ દુ સો રૂપિયા કે. કે ઘરે બેઠા ગાદલા ગોદડા સો રૂપિયામાં કેટલા? તે તે દસ રૂપિયામાં ગાદલું આવતું હતું, દસ ગાદલા આવી જાય, ડીશ આવે તમારી જમવાની. તો ઘરે બેસવું બેસવું હતું ને, આટલા લાંબા થયા ખાવા જમવા માટે ને હોવા માટે, ઘરે શું ખોટું હતું? જો ત્યાં જઈએ આપણે બાપાને સમાગમ કરવાનો હોય. અને તે વખતે બાલુભાઈ ટીટી આવ્યા, એ તો તૈયાર ભરી બંદૂક તો આય. એમણે વાત કરી તો તો જે બાપાની વાત કરી મહિમાની, બાપાના આમ દર્શન થયા, આમ બાપા વાત કરી, આમ કર્યું, આનંદ આનંદ થઈ ગયો. જો બે હરિભગત છે, કેટલો ફેર પડી ગયો. તો કાચના વાસણ જવાય ને બહુ સાચવવા પડે, પોતે પાછો પડે, બીજા દસને પાછા પાડે. જવા જેવું નથી, બધું આમ છે તેમ છે, બગડી ગયું છે, આવું બધું થાય. પછી માટીના વાસણ જેવા, માટીનું વાસણ ફૂટે ખરું પણ બીજાને વાગે નહીં, વધારે કચરાય રાખે, જેમ જેમ પગ પડે વધારે કચરાય, વાગે નહીં. એટલે કોઈને કંઈ હાલો ને સત્સંગ ગોંડલ સમયો કરવા, ના ના કે તમે જી આવો, મને પેટમાં દુખે છે. જો એ ઓલાને પાછા ના પડ્યા, કાચનો વાસણ તો ઓલાને પાછો પડે, હુવાઈ જાય છે, બેસ બેસ સંસાનો મરી જઈશ કે ખાવાનું નહીં મળે, ગોદડા નહીં મળે, આવું બધું. પછી તાંબાન પિત્તળના વાસણ જેવા. અમે ગામમાં ગયા હતા ને, પેલા આગલે વર્ષે સંતો ગયા હતા, તો પાંચસો રૂપિયા ભેટ મૂકેલા ભાઈ, નવું જ ગામ હતું. તો બીજે વર્ષે અમે ગયા એટલે ઓલું થાય ને, પેલા સંતોને એમ કે મહંત આવે એટલે પાંચસો એટલે હજાર અગિયારસો મૂકશે એમ ભેટ, સો રૂપિયા જ મૂક્યા. સંતો કહે કે ગયા વર્ષે પાંચસો ઓલા શું કે લઈ જાઓ ને તો આ નહીં મળે. અમે કહ્યું લાવો સો સો લઈ લો ને, સો તો લઈ લો ને, આવો જાય એના કરતાં પેટ્રોલનું ભાડું તો નીકળી આવે. આયા છે લાંબા થયા છે, આટલી હજાર રૂપિયા લેવા ગયા હતા. આવું કોઈ ના જાય તો આટલું લાંબુ અલગ ગામડું કોણ જાય? હજાર રૂપિયા લેવા ગયા હતા, સો રૂપિયા જ મૂક્યા ને માથે પડ્યું બધું. પછી એટલે જો પાંચસો રૂપિયા સો રૂપિયા એટલે એંસી ટકા ગોબું પડ્યું કે નહીં? આમ લોટો હોય ને આમ તો આમ થઈ ગયું, એકદમ મચડાઈ ગયું. પછી આમ બધી વાતો કરી, એમ સમજાય. પછી સાડા સાતસો ભેટ મૂકી. એટલે આમ આમ થયું, આમ ઉપસાઈ દીધું, ધીમે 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 ગોબા દૂર કર્યા. આવું છે. એટલે એવા હરિભગત હોય ને એ પાછા પડી જાય સત્સંગમાં, આમ છોડીને જતા ના રહે પણ નિષ્ક્રિય થઈ જાય. પછી બહુ આગળ પડતો ભાગ ના લે, આવે બોલાવો તો આવે, આમ કરે, બહુ આમ રસ ના હોય ને ઉદાસ થઈ જાય, એમ એવું થઈ જાય. આ સોનાના વાસણ જાય તો બીજા દસને મૂંઝાય ને એને આગળ લાવી દે, પાછા પડ્યા હોય એને લાઈનમાં લાવી દે કે ભાઈ શું કામ તમે આ બે વર્ષ જીવવું છે, આપણે આ બધું આવો સત્સંગ મળ્યો ખોઈ નાખશો, એને બળમાં લાવી દે. સોનાના ધણી કહેવાય, સત્સંગના ધણી કહેવાય. હા, એ ચાર પ્રકારના ભેદ પડે છે. એટલે આપણે આ મહારાજે કહ્યું એનું મૂળ કારણ આ છે, મહાત્મા વિનાની ભક્તિ. મહિમા હોય તો જ માન ટળે, મહિમા ના હોય તો માન ના ટળે. અને માનને લીધે આ ચાર ભેદ ઊભા થયા. સત્સંગમાં મોટે ભાગે જે ટકે છે નિર્માની હોય છે, જે નથી ટકતા એ માનને કારણે જ મોટા ભાગે જતા હોય છે. સચવાયું ના સચવાયું, બોલાયા ના બોલાયા, પૂછ્યું ના પૂછ્યું, જરાક કોઈ આમ કે બંધ, એવું થઈ જાય. એટલે પટેલ નહીં, ચોમાસાના દિવસ હતા, હવે પગ બગડેલા, એટલે સાધુએ કહ્યું કે પટેલ પગ ધોઈને આવો ને, જતા રહ્યા. ત્યાં ટમ્બલર ને ડોલ બધું મૂકેલું જ હતું, ખાલી આમ જ કરવાનું હતું. પછી એક મહિના પછી મળ્યા રસ્તામાં. સ્વામી કે કેમ પટેલ આવો હતા? કે પગ ધોઈને આવીશ. લો, કેટલું ખોટું લાગ્યું. અહીં મંદિરથી ગયા તો ઘરમાં પગ ધોયા વગર પેસવા દીધા હશે, રજઈ ઉપર ચડવાની પાડવા માટે. એમના બૈરાએ ચાદર પાથરી હશે, ચરણારવિંદ પાડો નાથ, ચરણારવિંદ પાડો. પગ ધોળાયા છે કે નહીં બોલો? અરે વગર ધોળાય ધોઈને જ જાય, સમજે છે તો બધું સમજી જાય, બધું ઘરમાં ના ચાલે. હા, ડીએસપી છે, બધું હરખો દોર સીધો ચાલે ઘરમાં જ. અહીંયા જ ટાયલા વેળા કરે, મંદિરમાં જ સાધુ આગળ આમ.
હવે સાત મુદ્દા યોગી આપવા લાગે અને પહેલો મુદ્દો શરૂ થાય છે. નિર્દોષ બુદ્ધિ દરેકમાં રાખવી તે જ આપણી સેવા છે. તે જ તે જ આપણી સેવા છે. નિર્દોષ દરેકમાં રાખવી, સત્પુરુષમાં નહીં, દરેક શબ્દ વાપર્યો છે. જો નિર્દોષ બુદ્ધિ દરેકમાં રાખવી તે જ આપણી સેવા છે. ગઢડા મધ્ય અઠ્ઠાવીસના વર્ષના તો ભક્તના ભક્ત થવું, આ તો બાપનો બાપ થાય છે. ભક્તના ગુરુ થાય છે, એટલે આવું થાય. ભક્તના ભક્ત થવું. જો આ સત્સંગની રીત કેવી છે. જો મુક્તાનંદ સ્વામી કહ્યું, સાધન સર્વે માન બગાડે પડ વિશે. જેમ ભર્યું પૈ સાકર અહીં ઝેર જો. દૂધપાક હોય, બે મણ દૂધપાક હોય તમારે, કેસરી દૂધપાક, સુરતી દૂધપાક, એને સાપ મોઢું આમ બોરીને જતો રહે, પછી જોનાર કોઈ ખાય ખાય પીએ ખરો દૂધપાક? પેલા કેસરી છે, સુરતી છે, બધા પિસ્તો નાખીને ત્રણ યોગ્ય કે સુરતી દૂધપાક પેન્સિલ મૂકે તો ઊભી રહે, પડી ના જાય, એટલું ઘટ હોય. આમ કહેવાનો અર્થ ના ગમે હોય હવે ના પીવાય. સાપ જોયું અંદર મોઢું નાખતા હોય, ના પીવાય, ઝેર થઈ ગયું હોય. તેવું છે મુક્તાન છે. આપણે ગમેલા સાધન કર્યા હોય, સેવા કરી, બધું માનની ઈચ્છા હોય ને અંદર, ઝેર પતી ગયું, હવે બરકત ના આવે એમાં. એ બધું સેવા તમને ઊંધી પડે ને એવું થયું. બ્રહ્માનંદ સ્વામી કહ્યું, ગઈકાલે આપણે વાત કરી હતી, માન તજી સંતન કે મુખ સે પ્રેમ સુધારસ પીજે. શું કહ્યું? માન તજી સંતન કે મુખ સે. આ તો માન સજી સંતન કે મુખ સે. કથા બેસે આમ બરાબર, આમ જરાક અપમાન થાય પોતા ઉપર લે ને કાલથી આવે જ નહીં સત્સંગ, એવું થઈ જાય. જો શિવલાલ શેઠ કેવા ખપવાળા હતા તે વખતે, આજથી દોઢસો બસો વર્ષ પહેલાં નવ લાખ રૂપિયાના એ હતા, ફેરવતા હતા, નવ લાખ રૂપિયા શ્રોફ હતા, પેઢી હતી, રોજના બસો મહેમાન આવતા. હા, હવે કૃષ્ણકુમાર, અરે આપણે વજેસિંહ બાપુ હતો, ભાવનગરના નરેશ, એના કરતાં મોટો વ્યવહાર હતો એમને, બહુ પ્રખ્યાત, બહુ જાહો જલાલી.
એ જૂનાગઢમાં કથામાં બેઠા હતા, શાંત રાતનું વાતાવરણ, સોપારી આમ ચાવા ગયા તો કટાક અવાજ આવ્યો. સ્વામી તરત જ બોલ્યા, કયું કૂતરું હાડકું ચાવે છે? તરત જ બહાર જઈને થૂક્યા. એમ નિયમ લઈ લીધું કે હવે આજથી સોપારી બંધ. અને આપણે સ્વામી મને કૂતરું કહ્યું, લો આવ તો બંધ જ થઈ જાય. હા, અને પછી તૈયારી કરતો કંઈ સ્વામીના વિરુદ્ધમાં કંઈ કરવા માટે, હા, બતાવી દેવા માટે સ્વામી જોઉં છું કોણ કૂતરું છે, હું કે તમે. આવું થઈ જાય. પણ શિવલાલ શેઠ કેટલા આટલા મોટા શેઠ હતા, નગર શેઠ, બોટાદના નગર શેઠ, અને તોય નિર્માણી નિયમ લીધું, ગુણ લીધું. સ્વામી સાચી વાત કરી. બહુ મુશ્કેલ છે આ. તો બીજો હોય તો માન સજીને બેઠો હોય ને એ આઉટ, વિકેટ ઉડી જાય. શિવલાલ શેઠ તૈયાર થઈને દાસ થઈને બેઠા હતા, તો જો એમને કાંઈ ના ઉડતું ફાયદો થયો, નિયમ લઈ લીધું અને બાપ સ્વામી ગુણાતીતાનંદ રાજીપો થયો તો અલગ વાત થઈ. નિર્દોષ બુદ્ધિ દરેકમાં રાખવી તે જ આપણી સેવા છે. સેવા આ છે ખરી. બીજી આપણે કરીએ છીએ બધી સેવા તન મન ધનથી, પણ સાચી સેવા નિર્દોષ દરેકમાં રાખવી, દરેકનું ગુણ લેવું કે બહુ મોટા છે, મારા કરતાં મોટા છે, મારા કરતાં આગળ છે, સ્વામીના સંબંધવાળા છે. જો તમે ઓલા લીમડો જોયો દાદાખાન દરબારમાં, ત્યાં તો પડી ગયો છે પણ રાખ્યો છે. એ લીમડાને બીજા ત્યાં લક્ષ્મીવાડીમાં જાઓ તો રસ્તાને બે બાજુ લીમડા છે, એ બધાના ગુણધર્મ તો એક જ છે. બંને લીમડા કડવા છે, બંનેના ઔષધિ ગુણ જે આયુર્વેદિક પણ સરખા જ છે. તો દાદા ખાઈ લીમડાને કેમ દંડવટ કરો છો? આ આ લીમડાને કેમ દંડવટ નથી કરતા? સંબંધ. ઓલી ઓલા લીમડા નીચે મારા ત્રીસ વર્ષ બેઠા છે, સંબંધ થયો છે એને. એ મારે કંઈ અડ્યાય નહીં હોય, આમ ભેટાય નહીં હોય લીમડાને, ખાલી છાંયડો જ લીધો છે એનો. તો એ પ્રસાઈન થઈને આપણે કેટલો મહિમા સમજે, દંડવટ કરે, પ્રદક્ષિણા કરે. તો હરિભક્તો લીમડા જેટલાય નહીં. યોગી બાપા બોલ્યા હતા, વડતાલ છે ને ગોમતી, ત્યાં છત્રી છે, તમને ખબર તો તલાવને અડીને જ છત્રી છે. તો યોગી બાપા ત્યાં પ્રદક્ષિણા ફરતા હતા. પછી યોગી બાપા બોલ્યા, કંઈ સત્પુરુષ આજ્ઞા કહે કે આ આંબાને રોજ દસ શેર દૂધ પાવું.
તો પ્રેમથી આજ્ઞા પાડે. હા હા, એક ટીપું ઓછું ના કરે અને બીજાને કહેતો ફરે, જ્યારથી સ્વામી મને વાત કરી છે ને ત્યારથી રોજ દસ શેર દૂધ આંબાને પાઈ જાઉં છું. લો, પણ એના એ જ સ્વામી કે આ બે જણને તમે ચા પાવા લઈ જાઓ ઘરે. હું વિચાર આવે, લઠ્ઠા જેવા સમાગમ કરો ફરે, ચા પીવા ફરે છે. કોઈ સમાગમ કરતો હોય તો ખાવા પીવા માટે સત્સંગ ભેગા ફરે, લેવા દેવા વગર અવગુણ આવે, કાંઈ કારણ વગર આવું મનમાં ના પાય તો ના પાય, આવું અવગુણ લેવાનું શું જરૂર છે? પણ અવગુણ જાણી લે છે, ચા ના પાવી પડે એટલે. લીમડાને દસ શેર દૂધ રોજ ઢોરી જાય, વાંધો ના આવે. આને હરિભગતને ચા ના પાવે, આવું છે.